છેલ્લા ત્રણથી ચાર મહિનાથી સાઠંબા જીઈબીના જે વીજ બાબતેના જે ધાંધિયા ચાલુ થયા છે, એનાથી સાઠંબાના સમગ્ર ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અને એમાં પણ છેલ્લા વીસ દિવસથી જે સાંજે સાડા સાતથી સાડા નવના ટાઈમમાં દસ દસ વખત લાઇટ વીસ મિનિટ આવે, દસ મિનિટ જતું રહે, એ રીતેનું જે પોઝિશન થઈ રહી છે, જેના દ્વારા મહિલાઓને પણ જમવાનું બનાવવામાં કે જમવાના ટાઈમે કે રાત્રે એક્ઝામ, બીજા દિવસે એક્ઝામ હોય તો વિદ્યાર્થીઓને ભણવામાં પણ તકલીફ પડી રહી છે. વારંવાર જીઈબીમાં દસથી પંદર વખત જઈને રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ નિકાલ આવતો નથી અને હાલ આજના દિવસે પણ અત્યારે લાઇટ નથી, અંધારામાં ઊભા રહીને આ અમે ઇન્ટરવ્યુ આપી રહ્યા છીએ. અને જીઈબીના જે કોઈ પણ અધિકારીઓ હોય એ સામાન્ય પ્રકારનું ડ્રિંક કરી અને અમને સંતોષકારક જવાબ આપી શકતા નથી.
સતકલ રેસિડેન્સીની અંદર ના તમામ સભ્યો હાજર રહી અને સરેરાશ શાહ મુકેશ કુમાર રાજમલભાઈ, મહેન્દ્રભાઈ વાળંદ, પ્રજ્ઞેશભાઈ પટેલ, અલ્પેશભાઈ સોની અને રૂબરૂની અંદર સરેરાશ છ મહિનાથી આ સોસાયટીને વારંવાર લાઇટની તકલીફ હોવા છતાં, રજૂઆત કરવા છતાં કોઈ એનો વિકલ્પ સોલ્યુશન થતું જ નથી. દસ વખત રૂબરૂ જઈ આવ્યા છે. રાત્રે થઈ જશે, કલાકમાં થઈ જશે, અડધા કલાકમાં થઈ જશે, આગળ ફોલ્ટ છે ને આ જવાબ છે.
શું જવાબ? કેટલા સમયથી પ્રશ્ન?
સરેરાશ છ મહિના થઈ ગયા ફોલ્ટના.
છ મહિનાથી આ જ સમસ્યા.
હા, ઓનલાઈન બી અરજી આપેલી છે અમે તો અલ્પેશ મેં સર ઓનલાઈન અરજી બી આપેલી છે.
મહેસાણા ઓનલાઈન આપેલી.